સુરતમાં પ્રોહિબિશનના ગુનામાં નાસ્તા ફરતા આરોપીની સુરત એસઓજી પોલીસે રેલવે સ્ટેશન પાસેથી ધરપકડ કરી છે. આરોપી વિરુદ્ધ મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનનો ગુનો નોંધાયેલ હતો. સુરત એસઓજી પોલીસે મહિધરપુરામાં પ્રોહિબિશનના ગુનામાં નાસ્તા ફરતા આરોપીની ધરપકડ કરી છે. સુરત એસઓજી પોલીસે બાતમીના આધારે સુરત રેલવે સ્ટેશનની સામે આવેલ જય વિજય હોટેલ પાસેથી આરોપી પ્રિતેશ ઉર્ફે અપ્પુ ચૌધરીને ઝડપી પાડ્યો છે. આરોપી તેના મિત્રો સાથે દમણ ઇંગ્લિશ દારૂ લેવા ગયો હતો, ત્યાંથી અલગ અલગ વાઇન શોપમાંથી ઇંગ્લિશ દારૂ તથા બિયરનો જથ્થો બેગમાં ભરી રેલવે દ્વારા સુરત લાવ્યા હતા. બાદમાં પોતાના ઓળખીતા રિક્ષાવાલાની રિક્ષામાં બેસી આરોપી તથા તેના સાગરીતો સુમુલ ડેરી રોડ પરથી પસાર થયા હતા, ત્યારે પોલીસને શંકા જતા રિક્ષા રોકવા જણાવેલ, જેથી રિક્ષા ધીમી પડતા જ આરોપી ત્યાંથી નાસી ગયેલ અને તેના અન્ય મિત્રોને પોલીસે તે સમયે ઝડપી પાડ્યા હતા અને કાયદેસરની કાર્યવાહી કરી હતી. પરંતુ આરોપી પ્રિતેશ ઉર્ફે અપ્પુ પોલીસથી બચવા નાસ્તો ફરતો હતો. આખરે પ્રિતેશ ઉર્ફે અપ્પુની એસઓજી પોલીસે ધરપકડ કરી મહિધરપુરા પોલીસને સોંપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, Voice India TV.